હું એટલું જ કહીશ કે રૂપાળા સાહેબ જેવા એક અનુભવી નેતા એક રાજકીય વ્યક્તિ એક સિનિયર સિટીઝન અને કેન્દ્રીય મંત્રી આવા નીચ લેવલના શબ્દ વાપરે એ બહુ દુઃખની વાત કહેવાય અને સ્વાભાવિક છે કે આખા સમાજમાં જ નહીં પણ અન્ય સમાજમાં પણ ગુસ્સો રહેશે અને જે શબ્દ વાપરવામાં આવ્યા હતા રોટી અને બેટીનો તો સ્વાભાવિક વાત છે કે વિરોધ તો થવાનું જ છે ભારતીય જનતા પાર્ટીમાં જેટલા પણ રાજપૂત સમાજના વ્યક્તિઓ છે એ રાજપૂત નથી રહ્યા એ ભાજપૂત થઈ ગયા છે પહેલાં ભાજપ પછી રાજપૂત એ ખોટી વાત છે ફક્ત રાજપૂત સમાજ માટે નહીં દેશના તમામ સમાજ માટે સમાજ પહેલાવવું જોઈએ અને પછી આપણું પક્ષ આવવું જોઈએ મારું સ્ટેન્ડ એ જ રહેશે કે હું મારા સમાજ સાથે છું એમને ટિકિટ મળે કે નો ન મળે એમાં મને જરાય રસ નથી પણ જેમ મેં કીધું હું અલર્ટ રહીશ કે અગર આવા વ્યક્તિથી આવા શબ્દો આવ્યા છે તો એમનેથી કોઈ દિવસ ભવિષ્યમાં મળવાનું થાય તો જે પરિવાર અને સમાજના સિદ્ધાંતો છે જય માતાજી કરીને મળવાનું વધારે વાત નહીં કરું